બધું પાણી વાળ્યું, પેલો ટાળીઓ ખોળી દીધો, વાળ ખોરી. આ તો શેઠને કહેતા આવું, શેઠને કઈ પૈસા લેવા જવું હ ને ક્યારે સુલો હગે એવું કોક કરવું છે. હવે જવું પડશે. શેઠ, આ શેઠ ઘેર રોક નહીં. આ બેઠા.
ના સર સર લે, આ તો રાતનો કરવા આવ્યો હોય છે.
2000 રૂપિયા આલજો, મારા છોકરાને દવાખાને લઈ જાવ ને ઘરમાં હટાણું ભરવું હોય.
2000 રૂપિયા?
ઓહો.
2000 રૂપિયા તું કોઈ આલ્યા નહીં, તને તો આલે.
મને તો હાલવા પણ હું તમારે ભાગજો નહીં.
પાછો શું થઈ ગયું લે?
આટલા તો કોઈ થાય જ નહીં.
ઈ તો એટલા જ ન શીખવાય કોઈ કમ તો કોઈ પૂરા નહીં આલે, તને તો હાલશું.
શું થાય? જા શેઠના પેલું હાય લાગશે. મારે જેવા ગરીબ ની હાય લે હતી એને સોટા લાગશે.
હેલો, હા હા, હું થયું છોકરા, હું થયું?
કાકા, કાકા, પેટમાં દુખાયા.
લે, આમાં છોકરા હું થયું? લે લે છોકરા, ઉઠ ઉઠ ઉઠ, દવાખાને જવું પડશે આપણે હવે.
કાકા, જબ્બર દુખાયા.
જબર દુખાય? તો ફટાફટ દવાખાને લે. ઉભરે, હું સાદર લાવ ના, ઠંડી વાસુ પાછી. લે, અમારા છોકરા તો હા પેટમાં દુખાય, દવાખાને.
પેટમાં દુખાયા.
લે, પેટમાં દુખાય, રિપોર્ટ ને બિપોર્ટ કરે તો આ તને નહીં તું મરતું.
ના કાકા, એવું ને એવું હતું.
લે છોકરા, શું થયું છે તને?
લે, શીનો અવાજ આવે લે?
છોકરો બકાણી પડતો.
બોલે જવા દે છે અંદર.
ચાલો જોઈએ.
કાકા, દુખાયા.
લે, હું દુખાય છોકરા? ઊંઘાડું ઘરમાં.
દુખાયા.
એટલે બોકા ચમ કરે લે, જવા દેજે.
લે, તને કઈ દુખાય પેટમાં બુડા.
દુખાયા.
લે, ઓના બહુ પેટમાં દુખાય.
લે ઠંડી જેવું થયું છોકરાને?
લે, પમદારનું આના પેટમાં બહુ દુખાય.
ના હોય બુડા, ચેવ તો કોક તો થયું ના એનો ને.
ખબર નહીં શું થયું છે કે.
રિપોર્ટ બિપોર્ટ કઢાય?
દવાખાને બવાખાને જઈને આય?
હા, અત્યારે કરે દવાખાને જઈને આવ્યું તું.
તોય કાંઈ ફેર ના પડે?
ના, કશું જ નહીં પણ.
ચમ ડોક્ટર એવું કરાય એવું?
ઠીક, શું કરે? દવા કરે કે નહીં કરતો?
ઈ કર. હા ને ભુવા જોડે બતાવવું પડશે.
કાકા, દુખાયા.
ના, ભુવા ભુવા હું નહીં માનતો.
ઓ બુડા, ભુવાને જ માનવું પડે. ભુવા તાણો, ભુવાને જ માનવું પડશે.
ના ના, હું નહીં માનતો.
તાણ તો હમું તાનક નહીં થાય.
ના ના, હું ભુવા નહીં માનતો. ભુવા તમારા ભાણો છો અહીં?
ઉવા ઉવા ભાઈ
હોવા હોવા
સી
ઉવા.
હોવા.
તું તારા છોકરાને જોવરાઈ દઈએ.
એ
હા, તમે હોય બે તો છોકરાને જો જવાના દેતો.
હા હા,
ભાઈ બે તમે.
બાપડા પેટમાં બહુ દુખાય.
આ તો ભુવા એકલા આવશે.
હોવા હોવા, આવશે.
ઉવા ઉવા, ફોન કરો, બાર ફોન કરો.
ફોન કરી જો,
ફોન કરી.
કોમ પટી જાય બધું.
હેલો, હા ભુવાજી, નવરા હો ને? ઓય આવશો અમાર ઘેર? એ હાર તો અમાર ઘેર આવો પેલા, શું કામ પડ્યું? એ હાર, અમાર ઘેર આવો. આવી ઘેર ભુવાજી આવે એટલે લઈને આવું.
હા હા, ફટોફટ આવજો હો.
એ હા.
હું એ ભુવાન માનતો નતો, હવે જોઈ રહ્યો ભુવાનો છો પાવર હોય એનો.
ભુવાજી આવે ને એટલે ડાયરેક્ટ ઈકડે જ લઈ જઈએ.
હવ.
મારો છોકરો બાપડો બહુ હોય.
હા હા ભુવાજી.
હા આવો.
લ્યો લ્યો.
શું થયું છોકરા?
એ ત્રણ દાડે દવાખાને લઈને ધોળી પેટમાં કોઈક દુખાય.
છોકરા
હા.
હુવ.
રિપોર્ટ કર્યા તો કોઈ મટતું નહીં.
હડો જોઈએ તો ખરી.
લે હટજો ને, એમાં તમે બોલાય. જલ્દી લઈને હટજો,
કાકા દુખાય.
આવો આવો ભુવાજી, આવો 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 આવો. હું તો બધું પાટલો સામાન લાવું.
જલ્દી લાવજો.
હા, લેતા આવો.
કાકા બહુ દુખાય.
આ જો બુઆજી, આ છોકરું પેટમાં કેવું દુખાય બાપડા, બોકા કરે.
હા હા. લે પેટે.
બે લે સાગરે બેસ.
કાકા.
ગમે એવું હોય દુઃખ હશે ને હું કાઢી નાખીશ. ચોકવાળી માતા હું.
હા, લાવ હા લાવ.
હા કાકા.
ભુવાજી આ શું કરી શીખર?
હે માં, ચપાડી માતા, બધું દુઃખ કાઢી નાખજે. લો.
ગાંઠી નાખજો પાછા.
હા હા.
બહાર પડે આવ.
ભરાઈ આવ્યો.
માતા વેણ આવે તો પછી હું ધૂણું.
હા ભાઈ ભાઈ.
સબ બુઆજી સબ.
સર.
સા
હા
હા.
સમજી લો તમારું દુઃખ જ્યું.
હા.
આ તો ખાલી પડ ઝઘડી તું.
બહુ સગોડી દીધું.
હા, તું એમ એમ નાચતી નહીં જાય.
દુખાય કાકા.
હા,
લા ચૂપ થા.
કાકા દુખાય.
હું ચોપાડી માતા આઈ ભાઈ.
હા, ખમા ખમા.
ખમ્મા ખમ્મા ભાઈ. એ
તું દુઃખ હશે એ ગમે તે કાઢી નાખીશ.
હા.
હું વધાવવાનું છું.
હા
હા, સા સા સા.
સ સ
સર, આ વેણ
હા.
સ સ
સા સા.
સમજી લો તમારું દુઃખ હવે જ્યું.
હા હા બુઆ.
એમ કરશો
હા હા.
કોના માટે વિધિ કરવી પડશે.
ના ભાઈ, ભુવા છે મને વિધિ જ નહીં આવડતી. પૈસા તમે કરી નાખશો.
હા હા, 5,000 રૂપિયા આલ દો.
આ મારો.
લો.
ખમાન મજા થઈ જાય ભાઈ.
હા હા.
છોકરાને બોલાવ.
આ છોકરા આયા, ઊભો થા.
ભુવાજી હાથ નહીં લઈ.
લે આ ચાદર ને બાદર લો ભુવાજી લો.
મટી જા, મટી જા.
હા હા.
અમારે બીજા દાડા મટી જા.
બીજા દાડે?
હા.
હા બરાબર.
હું રજા લઉં.
હા લો.
સા.
સર સર રજા જો હળો. અલા ભુવાજી આ જબર કરીને જાઓ મારા બેટા. હારા ભુવાજી લાગે.
કાલ સવારે મટી જાય તમારે.
હા જોઈ લો.
હા હા, પાટ બાટ લઈ લો.
આ લઈ લેજે ફટફટ. એમને એમ ચોથી.
છોકરા દુખાતું જ નહીં ને બહુ?
હા કાકા. કાકા હવે બહુ દુખાય.
અલ્યા ભુવો કાલ રાતે આયા હતા કે કાલ મટી જા, મટી જ નહીં. ભુવા બીજા બોલાવવા પડશે હવે. છોકરા ઊંઘી જા, બીજા ભુવા બોલાવું. ફોન કરવા દેશે સાગરજી. હલો સાગરજી, એ તમે તરત ને તરત ઘેર આવો. પેલા ભુવાજી કશું મટાડી નહીં, એટલે ઘેર આવજો ફટોફટ. હા આવો ફટોફટ. છોકરા કશું મટ્યું નહીં પાછું. લે હા.
એટલે આપણે ચંદુજી છોકરાને જોરા તો મિલે તો ભુવાન પણ હારું કોઈ ઠોરી જ ખૂબ પૈસા.
એવું જ લાગે મને તો. હરજી જવા દેજે.
જલ્દી જઈએ. એવું હતું ચંદુજી.
લે આ જો છોકરાને મટી નહીં, પૈસા બહુ લઈ ગયો ભૂ.
એવું હતું?
આટલું નહીં હજુ.
ના ભૂ શિખર ચો હતો,
અમારે તો એ ભુવાએ કીધેલું હતું કે તારે ચોક કે દુઃખ બુખ હોય ને તો કે તરત અમે બોલાવી દે, કે હું એક મિનિટમાં મટાડી દે.
પૈસા લઈ ગયો એમનો.
એટલે અમે ફોન કરીને બોલાયા તરત તમારા છોકરા આવું થયું હતું એટલે.
તો બહુ લોબી લોબી લાઈનો હોય.
હા અરે અમાર જે હોય તો જેટા કાતર તો છે બધાના.
હોય એવું જ હશે તાન લે.
એ તો હવે ખબર નહીં.
બોલો તો મટાડી દેવું છું. હાલો તો ઘેર તો જાય. હાલો.
આ હેડે અમે તો.
હા,
એટલે છોકરાને મટતું નહીં. ભૂવો શિખર ચેવો આવ્યો તો હેજી હેજી 5000 રૂપિયા લઈ ગયો. મજૂરને હું 5000 તો લઈ આવતો, આ ભુવોજી લઈ ગયા હે. મજૂરને ખાલી હું 2000 લેવાના હતા ને તો 100 રૂપિયા લે. આ હેજી હેજી મારે જેટો કાતરી ગયા, 5000 રૂપિયા લઈ ગયા હે.
આ ક્યાં બેઠા છે? હવે બેસે.
લે કડી કાપા ને.
અરે મથુરજી નહીં.
ચોથી આયા?
હા, ચંદુજી ઘેર જતા.
આ ચંદુજી ઘેર ગયા હતા.
ચમ ચમ?
એવું કહેવાય, અહીંયા ઘેર ભુવા હતા તે આરું મટ્યું નહીં.
હા. શું થયું તે?
એ છોકરાને કોક
એ છોકરાને ત્રણ દાડે પેટમાં દુખાય.
ના હોય તો મારા ભાડમાં
તે ભૂવો બોલાવતો કે
ભૂવો બોલાય તો હારો ભૂવો ઠેરીને જતો રહ્યો.
ઓ પૈસા ખોરી ગયું.
નાયકમાં ભાડમાં એક હારો ભૂવો હ.
હ.
કેવો આમ?
હા, મટાડી નાખ. કોમે જબર કરે ને. હા.
તો બોલાવતા હેડો,
બોલાવો તાર.
તો બોલાવીએ અમે તો.
બાપા રાતે રાત મટી જાય.
ખબર એનો મટી જાય તો ખરા એમ છોકરા.
બોલાવો.
તો તમે બોલાવતા ને
ચાલ બોલાવો, આજે જ બોલાવો.
હમણાં બોલાવતા ને તારા જ.
આ તો ભર હું ચંદુજીને ફોન કરી દઉં.
હા, ફોન કરો.
જલ્દી કરજો.
હેલો, હા ચંદુજી, આ મથુરજી નહીં, આ ઈયન જોડે એક ભુવો બોલાવો, તમે કહેતા હોય તો પૈસા પૈસા નહીં લેતો. એ હા તાર અમે આવીએ. મથુરજી કહી દીધું.
હા, તો આપણે બોલાવીએ. હું ફોન કરું. હલો ભુવાજી, એક ફોન પડ્યું તું, આવો તમે આવો કે હું હવે અમે એટલે ચો લઈને આવીએ, હવે છોકરું બીમાર પડ્યું હોય તો તમે ફટાફટ આવો હો. આવી જ છીએ હવે.
કેટલી વાર હશે હવે?
આવી આખો આવતા છી.
હવે ઘેરથી અડ્યા છે.
કરવા જતા ભુવા મારા ભુવા મુ અને આવા ગીત ગો ઊંઘ આરામ થઈ ગઈ હે તો તો જાવું પડે ઠેઠ. આ ભુવાજી
ભુવાજી ચો હેડો મામા
ભુવાજી, તમે હોય હો,
તમે
બેવા દે, બેવા દે, બેવા દે,
તમે જલ્દી આવી જાઓ. બેહો બેહો.
બેવા દે.
બેહું નહીં પેલા બાપડે.
પેલા છોકરાને
છોકરાને
હેડજો
લાવ
ભુવા
બુવાજી, હેડજો પેલા બેન.
જલ્દી એક હેડો.
બેવા
ભુવા થઈને તો
ભુવાજી, તમે ગમે તે કરીને તમારા છોકરાને મટાડવું જ પડશે.
ના ના, છોકરું હેરાન નહીં થાય તો હું શું વિશ્વાસ રાખો ખાલી.
અમે સો એટલે ભુવાજી એટલે ભુવા તો
હેરાન હેરાન થઈ જાય.
ફૂલ આવડી હોય માતા લે.
લે ભુવાજી, હા હા હા, લે ભુવાજી પાણી લાવ પીવું.
ના ના, મટાડી છોકરાને.
હા, પાટ લાવ.
પાટ લાવો.
લે ઓય પડે લાવ આઈ લો.
મારું ખુશી.
આઈ લો.
બોલાવો દોણા.
દોણા હમા કરી દેજો. બરોબર.
ભુવાજી.
હા
તમને એક વાત કહું, પણ માતા રજા આવે તો કહું.
બોલો બોલો. હા બોલો.
એ વેણ આવે તો કહું. તો જોજે.
સવ્યા.
સો.
હાલ નહીં કહું.
હા હા બોલો બોલો.
ધૂણી કઈ. હું તમને ધૂણી કહું.
હેટ!
હા હા બુઆજી.
હા હા. હું લેબડાવાળી આઈ લે.
હા હા.
હા
કાલ ઉઠીને છોકરાને કરી દ્યો લે હાબુ.
હા હા.
મટી ના જાય તો મારું નામ ના લે.
હા.
હા હા.
જી આઈ.
લેબડાવાળી આઈ લે હું.
હા હા માં.
ખમા ખમા બા.
ખમા.
છોકરાને મટી જાય, ચિંતા ના કરતા.
અરે આમ તો પેલા બુઆજી કઈ ગયા છોકરા મટી જા.
એ ઈ ભૂવો તો જુઠ્ઠો હતો.
હા, તમે હસલી હો.
ઉવ્વ.
અલા મટાડ દે.
હા હા જો. હા હા, જોવો હા તું.
તમે કોઈક વાત કહેતા હતા ને એની કોડો.
કહું.
હા, તો નહીં કહો તાન.
હા.
લે 11 ગણી રાખો લે.
સી
સી
સી બુઆજી
સી.
સી બુઆજી.
સી.
હવે કો.
કહું. આ ભાઈ ને
હા.
ગરીબની હાય લાગી લે.
ના હોય.
ગરીબની હાય લીધી તી કઈ દાડો?
બુઆ, પેલા ભાજિયા લીધી હતી, 100 રૂપિયા આલ્યા હતા, 2000 ના બદલે. બુઆજી, આ કોઈ આવું નહીં કરું હું.
હાર. હટ! લે જે તમે હાય લીધી તી એને બોલાવો.
હલો, ખલજી, માં ઘેર આવજો. હા હા, ફટાફટ આવજો. એ હારું.
લે ચંદુજી મન છે અડધી રાતનો બોલાય, કોક કોણ છે, જવા દે નેટ તને તો. નેટ ઊંઝો તો મને ફોન કરે જાજી ના.
લે એ, આવજો.
આ માતા.
એ, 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 એ.
ભુવાજી ભુવાજી બોલ્યા.
શું કામ હતું ચંદુજી?
લે લઈ તો ખરા, બુઆજી આયા હી. બેહો બેહો.
બે હાલ. શું કામ હતું મારું? મન બોલાય
આમાં.
હા હા
કે જેવું થયું તું તમાર?
તો આપણો બુઆજી આય સર, જો હું આવતો તો ખેતરમાંથી મારો છોકરો મોદો હતો, તે હું આ શેઠના ઘેર આવ્યો.
તમાર માતા વાય આવી છે.
કુ શેઠ, મારે 2000 રૂપિયાની જરૂર છે, મારો છોકરો મોદો છે અને હટાણાની જરૂર છે. તે વાયને મને જ 2000ની જગ્યાએ 100 રૂપિયા લે. હવે ભુવાજી તમે જ કોઈ 100 રૂપિયામાં શું આવે હતા કેજો.
તા કોઈ ના આવે.
તો વાયરે મને 100 રૂપિયા લઈને ઊભા રહે એટલે મારી હાય લાજી.
તમારું કરવાનું હનું?
મારી માતા કેમ કરશું? તમે પહેલા એક વેણ નાખો.
સર બુઆજી.
5000 દંડ માગો, આલશો?
હા, હાલશું હાલશું, છોકરા પણ લઈને હાલશું. ચેટલા હજાર? 5000 વેલાના પાટે.
ઉવ્વ.
લો લો લે ભાઈ, લો.
ઓય.
આ ભુવાજી ઓયનમાં 2,000 રૂપિયા લેવા આવ્યો તને હાલ દીધા હોય.
હા.
સાચી વાત.
તો તમે આટલા ગયા, તમને કહું છું, આ આટલા તમે બેહી રહો.
આ કમર મટી ગયું.
આના છોકરો ચેટલો દશી થયો તો.
આ કમર મટી ગયું.
તો છોકરા મટી ગયું તરત.
આ તો મટી ગયું.
ભુવા લે. હા, ગોમાં ભુવાજી આ બોલાવવા પડશે.
ભુવાજી તારા હારા. આ ગરીબ ની હાય લેતા ના અને તમારા આ વાતની ખમાન મજા દુઃખ જીવ હવે.